જો તમે ગુજરાતમાં રહો છો અને ગુજરાતમાં રહીને ખેડૂત ખેતેદાર છો, અને જો નથી તો કેમ નથી? હવે અહીંયા એ જાણવું પડશે કે જો તમે ખેડૂત ખેતેદાર છો અને તમે જમીન વેચી રહ્યા છો તો તમારા હક અલગ છે, પરંતુ જો તમે નથી અને બનવા ઈચ્છો છો તો શું બની શકશો? હવે આ બધી જ ગૂંચવણ, આ પ્રશ્નનો જવાબ આપણે રાજજી પાસેથી જ લઈશું. જી.
નમસ્કાર. ગુજરાતમાં ખેડૂત ખાતેદાર નાગરિકતા અને બિન ખેડૂત ખાતેદાર નાગરિકતા આવી બે વ્યવસ્થા ચાલે છે કે ખેડૂત ખાતેદાર હોય એ ખેતીની જમીન લઈ શકે અને ખેતીની જમીન તો જ વેચાણ કરી શકે, પણ જે ખાતેદાર નથી એ ખેતીની જમીન ના લઈ શકે. હવે એ બાબત છે ને એ મોટી પ્રશાસનમાં ઊભી કરેલી ગેરસમજણ છે. શું છે? ગેરસમજણ છે. હવે સમજવાનું શું છે? ગુજરાતના દરેક નાગરિકો જે ખેડૂત ખાતેદાર નથી અથવા તો આ દીવાની કાયદાઓ કે જમીનને લગતા બાબતોને વિષયોમાં જે લોકો કામ કરી રહ્યા છે કે મહેસૂલ વિભાગમાં કામ કરી રહ્યા છે, રાજકારણમાં હોય કે ગમે ત્યાં હોય, પણ બહુ ટૂંકમાં એક મુદ્દો ખાસ યાદ રાખો કે ઓગણીસો સુડતાલીસમાં ભારત આઝાદ થયું ત્યાં સુધી ભારતમાં જે કાયદાઓ, અધિનિયમો બધું ચાલતું હતું એ અંગ્રેજોના હતા. ત્યારે ભારત સંપૂર્ણ લોકશાહી નહોતું, પરંતુ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે ભારતમાં બંધારણ લાગુ પડ્યું, ભારતનું સંવિધાન અમલમાં આવી ગયું, ભારતના તમામ નાગરિકોને સમાન અધિકારો મળ્યા. ત્યાં સુધી અંગ્રેજોના જે કાયદાઓ હતા, મહેસૂલના ને બધા જ કાયદાઓ હતા, અત્યારે અંગ્રેજોના જ હતા. હમણાં થોડાક આપણા કાયદાઓમાં સુધારો થયા છેલ્લા આઠ દસ વર્ષમાં, પરંતુ ઓગણીસો પચાસ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસમાં ગુજરાત રાજ્ય છે એ નહોતું, ગુજરાત એ મુંબઈ રાજ્ય હતું અને સૌરાષ્ટ્ર કચ્છ છે એ પણ એક અલગ રાજ્ય હતું. તો આ સમયે ઓગણીસો એકાવનની સ્થિતિએ ઓગણીસો સત્તાવનમાં ગુજરાતમાં પહેલી એપ્રિલ ઓગણીસો સત્તાવનના દિવસે સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં ને બધે ખેડે તેની જમીન, એટલે જાતે ખેડે તેની જમીનનો એક દિવસ નક્કી થયો અને એ દિવસે સૌરાષ્ટ્ર ઘરખેડ વટહુકમ, ગુજરાત રાજ્ય ગણોત જમીન વહીવટ અધિનિયમ, કચ્છ વિદર્ભ જમીન અધિનિયમ, આ બધા જ કાયદાઓને લાગુ થયા હતા. લાગુ તો હતા જ, પણ એ દિવસે જેના કબજામાં જે ખેતી કરતો હોય એ જાતે ખેતી કરે તે ખેડૂત. એ આપણી ખેડૂતની મૂળ વ્યાખ્યા છે. શું કે ખેડૂતની વ્યાખ્યા શું? ખાતેદારની તો પછી વાત આવશે. ખેડૂતની વ્યાખ્યા એ છે કે જાતે ખેતી કરે તે જ ખેડૂત. બીજી વ્યાખ્યા એ છે કે સ્થાનિક નિવાસી હોય, ખેતી કરવા માટે જાતે ખેતી કરે છે, એ ક્યારે જાતે ખેતી કરતો ગણાય? તો એ એ જ ગામમાં રહેતો હોય તો, એટલે સ્થાનિક અથવા બાજુના ગામમાં. પણ ખેતરની જગ્યા છે, જે ખેતીની સ્થાન છે, જગ્યા છે, ત્યાંથી આઠ કિલોમીટર એટલે કે પાંચ માઇલની અંદર રહેતો હોય એ સ્થાનિક ખેડૂત હોય તો જ એ ખેડૂત ખાતેદાર ગણાય. ધીરે ધીરે આ કાયદાઓ તો ચાલુ છે, તો ભારતમાં ભલે ગમે તે કાયદા હોય, પણ આ મૂળભૂત કાયદા છે એ અંગ્રેજ જેડ એસ એડરસને બનાવેલા. આજે પણ આ કાયદા છે એ જ અત્યારે ઇંગ્લેન્ડમાં છે. મહેસૂલના કાયદાઓ છે એવા જ કાયદાઓ છે. તો ત્યાં જમીનો છે ને એ ખેડૂત ખાતેદાર હોવું એ લોંગ લીઝ ગણાય છે, માલિક નહીં. શું માલિક નહીં ગણાતા? એટલે ધ્યાનથી સાંભળો, એકદમ ધ્યાનથી સમજવા જેવું છે. બહુ જ મહેસૂલ વિભાગની જમીન વિવાદોની ગૂંચવાયેલી બાબત છે, એની એકદમ સરળતા કે પહેલી એપ્રિલ ઓગણીસો સત્તાવનમાં જાતે ખેતી કરે તે ખેડૂત એ મુખ્ય વ્યાખ્યા છે, એ જ એની લાયકાત છે. બીજું સ્થાનિક હોવો જરૂરી છે. હવે ત્રીજી વસ્તુ એ છે કે કોણ ખેતીને ધારણ કરી શકે. એટલે જે રીતે જુદા જુદા કાયદાઓ છે ને, કાયદાઓ અહીંયા એકવીસથી બાવીસ સિત્તાવીસ કાયદાઓ છે જમીનને લગતા, ઇનામી કાયદાઓ છે. જુદા જુદા ઇનામ મળ્યા હોય ને રાજા મહારાજા બાદશાહો તરફથી, જમીનદારો તરફથી, ત્યારે મોટા જમીનદારો હતા તો એ પણ બીજાને ઇનામમાં આપે. જુદા જુદા લોકોને ઇનામો આપતા કે ભાઈ આ દસ વીઘા તારી આપેલી, તે ત્યારે બહુ માપ નહોતું, હું આટલા સાતીની જમીન આ, તો ઇનામી જમીનોના સત્તર અઢાર કાયદાઓ છે. એક લગભગ એકવીસ કાયદાઓ ઇનામી જમીનોના છે કે જે ઇનામમાં આપી હોય એ જમીનોના કાયદાઓ. પરંતુ આ કાયદાઓ પણ અત્યારે અમલમાં રાખ્યા, બહુ ઓછા કાયદાઓ નાબૂદ કર્યા. સૌરાષ્ટ્ર ઘરખેડ છે એ સૌરાષ્ટ્ર અને કચ્છને લાગુ પડે, ગુજરાતમાં પાછો ગણોતધારો લાગુ પડે. પહેલી મે ઓગણીસો સાઠ, પહેલી મે ઓગણીસો સાઠના દિવસે મુંબઈ રાજ્ય અલગ થયું, સ્વતંત્ર ગુજરાત રાજ્ય બન્યું અને એક જ વિધાનસભાનું નિર્માણ થયું. મહારાષ્ટ્ર વિધાનસભા જે હતી, મુંબઈ વિધાનસભા નહીં, અમદાવાદમાં ગુજરાત વિધાનસભા શરૂ થઈ.
તો ગુજરાત વિધાનસભામાં જે એક સરખો મત આપે ને, સૌરાષ્ટ્રવાળાને કચ્છવાળાને બધાનો મતદાન એક સરખું ગણાય, બધાને એક સરખો કરવેરો પડે, બધા જ રાજ્યના સ્થાનિક નાગરિકો છે. છતાં પણ તે સમયના અને હાલના રાજકીય પક્ષોને એના જે રાજકારણીઓ હતા, આ કોઈ ક્યારેય લોકનેતાઓ નહોતા. ગુજરાતની અંદર ઓગણીસો સિત્તેર સુધી લોકનેતાઓ હતા, લોકસેવકો હતા, પછી રાજકારણીઓ આવ્યા, પછી રાજકારણીઓ આવ્યા. એટલે જમીન મહેસૂલના કાયદામાં સમજવાની બાબત એ છે કે ગુજરાતમાં સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય કે કોઈ પણ જિલ્લો, કોઈ પણ ગામ, કોઈ પણ જગ્યાનો માણસ હોય, સ્થાનિક નાગરિક હોય, તો છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ ભારતનું સંવિધાન અમલમાં આવ્યું ત્યારથી ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના બધા નાગરિકોને સમાન અધિકાર છે, ખેતી કરવાનો સમાન અધિકાર છે. હવે એની મર્યાદા છે, ખેતી ઓછી ને ખેતી કરનારા વધારે. તો ગણોત ધારો અને ઘરખેડ જે છે, સૌરાષ્ટ્ર ઘરખેડ ધારો, તો ગણોત ધારામાં કલમ આપી છે ત્રેસાઠ ત્રણ, અને સૌરાષ્ટ્ર ઘરખેડનો જે કાયદો છે એમાં ચોપન ગ, એટલે એમાં ચોપન ત્રણ, આમાં ત્રેસઠ ત્રણ, કે અન્ય આવક મર્યાદા નક્કી કરેલી છે કે પેલા ઓગણીસો પંચાણુંમાં પાંચ હજારથી વધારે આવક ન હોય એ ખેડૂતની ખેતીની જમીન ખરીદી શકે, ભલે ખાતેદાર ના હોય. કલમ ત્રેસઠ સ્પષ્ટતા કરે છે, કલમ ત્રેસઠ સ્પષ્ટતા કરે છે કે બિન ખેતી, ખેતી નથી ધરાવતો તો કોણ ખાતેદાર થઈ શકશે? કે જેની અન્ય આવક, જેની બીજી આવક, બીજા રોજગારની કે બીજા સાધનોની, બીજા માધ્યમોની આવક પાંચ હજાર કરતાં વધારે ના હોય, કેવી વાર્ષિક આવક. તો ઓગણીસો પંચાણુંમાં કે ઓગણીસો બ્યાસીમાં પાંચ હજારની આવક હોય વાર્ષિક, તો ત્યારે સોનાનો ભાવ છે ને એક તોલાનો દસ ગ્રામનો બેતાલીસો રૂપિયા હતો. તો આવકનું પ્રમાણ સોનાના ભાવ સાથે સરખાવવાનું હોય છે, એની તુલનામાં ગણતરી થાય. તો હાલની સ્થિતિએ ઓગણીસો પચીસમાં જે કોઈ પરિવાર, જે કોઈ નાગરિક છે એની સોનાના ભાવ પ્રમાણે ગણો તો અત્યારે એક લાખનું તોલું સોનું છે, તો અન્ય આવકની મર્યાદા સવા લાખ દોઢ લાખ જેવી ગણાય. કારણ કે બેતાલીસો રૂપિયા જ્યારે દસ ગ્રામનો ભાવ હતો ત્યારે આવક મર્યાદા, ખેડૂત બનવાની આવક મર્યાદા પાંચ હજાર હતી. તો બે હજાર પચીસમાં એક લાખનું જો સોનું હોય તો સવા લાખ દોઢ લાખ રૂપિયા આવક મર્યાદા નક્કી થાય. હવે અહીંયા પ્રશ્ન છે સમસ્યા જે છે એ છે કે સમગ્ર રાજ્યમાં જમીન કૌભાંડો નિયમિત ચાલે, નિયમિત કૌભાંડો કરી શકાય એટલા માટે રાજકારણની ભૂમિ ઉપર આ એક કૌભાંડ ચલાવાય છે. કયા પ્રકારનું કૌભાંડ? કલમ ત્રેસાઠ, ગણોતધારાની કલમ ત્રેસાઠ હોય, ગણોતધારાની કલમ બત્રીસ છે, એનું સો ટકા પાલન કરવામાં આવે તો જે લોકોની આવક મર્યાદા નિશ્ચિત કરવામાં આવે, આવક મર્યાદા નિશ્ચિત થાય કે ભાઈ ઓગણીસો પંચાણુંમાં પાંચ હજારની હતી તો બે હજાર પચીસમાં કેટલી હોવી જોઈએ, તો દર વર્ષે સરકારે નક્કી કરવી જોઈએ ને, સત્તાધીશોએ નક્કી કરવી જોઈએ વિધાનસભામાં કે આ વર્ષની અન્ય આવક, ખેત ખેડૂત ખાતેદાર બનવાની આવક હાલમાં સરેરાશ દોઢ લાખ રૂપિયા ગણાય, તો દોઢ લાખથી વધારે અન્ય આવક જે મેળવી રહ્યા છે, બીજા જમીનો ધારણ કરીને બેઠા છે ઉદ્યોગપતિઓને, નોકરિયાતોને, વેપારીઓને, તો એ ખેડૂત ખાતેદાર ગણાય જ નહીં. હું સ્પષ્ટ રીતે સ્પષ્ટ વ્યાખ્યા કે સૌરાષ્ટ્ર ઘરખેડની ચોપન ગ, ગણોત અધિનિયમની ત્રેસઠ ત્રણ, આ કલમોને અન્વયે ભારતના બંધારણના અનુચ્છેદ ચૌદ, અનુચ્છેદ ચુમ્માલીસ અને ગુજરાત રાજ્યની વિધાનસભામાં સમાનતાથી મતદાન કરનાર મતદાર, સમાનતાથી કરવેરો ભરનાર વ્યક્તિ, જે નાગરિક ગુજરાતનો નાગરિક છે, એવા નાગરિકોને સમાનતાથી ખેડૂત ખાતેદાર બનવાનો અધિકાર છે જ. આ સત્તાધીશો આપવા માંગતા નથી. શા માટે આ એક સરખો કાયદો અમલમાં લાવવો હોય તો વિધાનસભાને બધી સત્તા છે. ઇનામી ધારાઓ હોય, દેવસ્થાન ધારો હોય, બારખલી ધારો હોય, સૌરાષ્ટ્ર ઘરખેડુ વટહુકમ હોય, કોઈ પણ પ્રકારના જમીનના કાયદાઓને એક સાથે સંકલન કરીને એક સાથે કાયદા બનાવે તો બધા રાજ્યના બધા જ નાગરિકો ખેડૂત બની શકે. એની મર્યાદા છે કે ભાઈ દોઢ લાખની વાર્ષિક આવક હોય એ પરિવારને ખેડૂત ખાતેદાર ન બની શકે. અને ઘણા કહે કે આ જે લોકોએ ખેતીઓ ધારણ કરી લીધી છે, ખેતીઓ ધરાવે છે, પણ એ અન્ય ઉદ્યોગ ધરાવે છે, અન્ય વેપાર ધરાવે છે, અન્ય આવક ધરાવે છે. અને હવે કાયદાના જાણીતા હોય, બહુ જ બુદ્ધિશાળી હોય, જમીનને વિવાદને પંચને મહેસૂલને બધું જે ઘોળીને પી ગયા છે, એ લોકો માટે ખાસ વાત કે બહુ જ અગત્યની વાત, આ દરેક વ્યક્તિએ, દરેક નાગરિકે સમજવાની વાત છે કે ખેતીની જમીન હોય, રહેણાંકની જમીન હોય, ઉદ્યોગની જમીન હોય, જે જમીન કહેવાય, ઉપરનું બાંધકામ નહીં, ઉપરની ઉપજ નહીં, આ બધી જ જમીનો ભારત સરકાર સાર્વભૌમ ભૌમત્વની લોકશાહી સરકારની માલિકી છે. ખેડૂત છે એ ખાતેદાર છે, કબજેદાર છે, ભોગવટેદાર છે, માલિક નથી. એમ જમીન ઉપર એપાર્ટમેન્ટ બનાવો કે ઉદ્યોગ બનાવો કે ફેક્ટરી કરો કે સ્કૂલ કરો, ગમે તે કરો, તો એ જમીન ઉપર કબજો છે, એ ક્ષેત્રફળ પૂરતો કબજો છે. તો આજે જે જમીનની વેચ થાય, મિલકતની વેચ થાય, થાય કોઈ પણ જાતની લેવેચ થાય છે, એના કબજા ભોગવટાના અધિકારોની લેવેચ થાય છે, માલિકી હકનો નહીં. આજે દસ્તાવેજોમાં એવું લખવામાં આવે છે કે વેચનાર ફલાણા માલિકે વેચ્યું, વેચનાર શબ્દ જ નથી આવતો. હક, કબજા અને ભોગવટાનો હક છે, એની તબદીલીના દસ્તાવેજ થાય છે. અને દસ્તાવેજ તમે અંદરો અંદર કરો છો. બે વ્યક્તિ અંદરો અંદર દસ્તાવેજ કરે છે, એનો મતલબ એવો નથી કે સરકાર એની અંદર આવે છે. સરકારને જંત્રી પ્રમાણે તમે દસ્તાવેજ જંત્રી પ્રમાણે બનો બનાવો છો, બજાર ભાવ પ્રમાણે નથી બનાવતા. અને જે સ્ટેમ્પ ડ્યુટી છે એ જંત્રી પ્રમાણે ભરો છો. એકચ્યુઅલી તો આ જમીનને બધા પ્રકારની જમીનો ઉપરના બાંધકામો હોય કે ખેતીની જમીનો હોય, એ ભ્રષ્ટાચાર માટેની જ વ્યવસ્થા ઊભી કરે છે. કારણ કે એક કરોડ રૂપિયાનો ફ્લેટ કે બંગલો લીધો હોય તો એનો દસ્તાવેજ જે બને છે એ તો પચીસ લાખનો છે, તો પંચોતેર લાખનો હિસાબ, એનું કોઈ બિલ નથી બનતું, એના ઉપર કોઈ ટેક્સ નથી. અને ખેતીમાં ખેડૂત ન બનવા દેવા, કારણ કે ખેતીની આવક હોય, આજે એપીએમસી કહેવાય ને કે જમીન કૌભાંડો થાય છે તો એમ મગફળીના કારણે, કઠોળના કારણે એની ઉપર કરવેરો નથી લાગતો, સેલ ટેક્સ નથી લાગતો, પેકેજિંગ થાય તો ટેક્સ લાગે. એટલે આવકવેરાનો જે કાયદો છે એની કલમ દસ છે, જે કૃષિ ઉત્પાદનો, કૃષિના ઉત્પાદનો ઉપર કોઈ કરવેરો નથી લાગતો. એટલે ખેતીની જમીનવાળો હોય ને એ બીજા ઉદ્યોગ કે વેપાર કરીને આવક મેળવે ને તો એ ખેતીમાં બતાવીને હંમેશા માટે નિયમિત રીતે મોટી કરચોરી કરી શકે. એટલે જે લોકોને સરેરાશ આવક મર્યાદા સરકાર નક્કી જ નથી કરતી, અને ઇનામી ધારાઓ હોય કે સૌરાષ્ટ્ર ઘરખેડ હોય કે બારખલી હોય કે દેવસ્થાન ધારો હોય કે ગણોત ધારો હોય, એને ક્યારેય એક કાયદાના રૂપમાં કરી રહેશે. તો આ એક મહિનાનું કામ છે. કેટલું? એક મહિનાનું. એક મહિનામાં મહેસૂલના તમામ કાયદાઓને સાંકળીને એક જ કાયદો બનાવે અને સમાનતાથી જો બધાને ખેતી જમીનનો અધિકાર છે જ, આપવામાં આવતો નથી એ રાજકારણ છે. ભારતનું સંવિધાન છે એની કલમ ચૌદ, સોરી ક્ષમા ચાહું છું, કલમ નહીં, ભારતના બંધારણની અનુચ્છેદ ચૌદ, અનુચ્છેદ ઓગણીસ, અનુચ્છેદ ચુમ્માલીસ પ્રમાણે પહેલી મે એક પાંચ ઓગણીસો સાઠથી સમગ્ર ગુજરાત રાજ્યના તમામ નાગરિકોને સમાનતાનો અધિકાર છે, દીવાની અધિકાર છે, ખેતી કરવાનો પણ અધિકાર છે. એના માટેની મર્યાદાઓ, આવકની મર્યાદાઓ, સ્થાનિક નિવાસીની મર્યાદાઓ, આવી બાબતોને તોડી ફોડી નાખવામાં આવી છે. અને ગુજરાત રાજ્યની વિધાનસભાને ગુજરાત રાજ્યની વ્યવસ્થા માટે અધિનિયમો સુધારવાની તમામ સત્તાઓ છે. એને બદલે રાજ્યમાં મહેસૂલના કૌભાંડો ચાલે છે, ચાલતા રહેવાના, કારણ કે આ આખી જાતિવાદી રાજનીતિ છે, નાગરિકવાદ નથી, સંવિધાનનો વાદ નથી, નાગરિકવાદ નથી. સંવિધાનની બધા વાતો કરે છે, સમાનતાની વાતો કરે છે, આપવા કોઈ નથી માંગતા. બીજું એક મહત્વની વાત કે હાલમાં ગુજરાતમાં એક જમીન ઉપર ખેતી ખાતેદારનું એક મોટું કૌભાંડ ચાલે છે કે ગુજરાતમાં સ્થાનિક નાગરિક હોય તો એ ખાતેદાર નથી બની શકતો, પરંતુ વિદેશમાં જન્મેલો હોય, વિદેશમાં જ રહેતો હોય તો એના બાપ દાદાના વારસાઈ હકથી એ ગુજરાતમાં ખેડૂત ખાતેદાર બની શકે છે. ભારતના સંવિધાન એટલે બંધારણનો અનુચ્છેદ નવ એ ભારતના નાગરિક અને વિદેશના નાગરિકની સ્પષ્ટ વ્યાખ્યા કરે છે. એ વિદેશનું નાગરિકત્વ ધરાવનાર છે, આવન જાવન કરે ને એનઆરઆઈ ગણાય એ જુદી વાત છે, પણ જ્યારે દીવાની અધિકાર અને દીવાની અધિકારના હકની વાત આવે છે, એટલે ખાસ કરીને ખેતી જમીનની વાત આવે છે, એ વિષયમાં વિદેશી નાગરિકને ભારત સરકાર, રાજ્ય સરકારની સંપત્તિમાં વારસાઈ હક મળે જ નહીં. અરે બહાર વિદેશના નહીં, ભારતના જ કોઈ નાગરિક, રાજ્યના કોઈ નાગરિકને સરકારી મિલકતમાં વારસાઈ હક મળતો જ નથી. ભલે આખા રાજ્યમાં જે વિવાદ થવા હોય થાય, અદાલતોમાં ભલે ગમે તે દીવાની કેસો ચાલતા હોય, વિવાદ પંચોમાં ચાલતા હોય, કલેક્ટર કોર્ટ હોય, પ્રાંત કોર્ટ હોય, મામલતદાર કોર્ટોમાં ચાલતા હોય, હજારો દીવાની દાવાઓ, અત્યારે આઠથી દસ લાખ દીવાની દાવાઓ ખેતીને લગતા અને જમીનોને લગતા છે. આજ આપણું રાજકારણ ને આજ આપણી ભ્રષ્ટાચાર છે. અનીતિ ઉપર જ આ આખી વ્યવસ્થા ચાલે છે. કારણ કે ઘણા લોકો એટલે અનીતિ કરે છે, એટલે બધે ભ્રષ્ટાચાર કરે છે કે અહીંયા પાપ કરશે ને તો ઉપર જે જશે, મરશે ને પછી બીજા જન્મમાં પાછો ત્યાં જન્મ થાય છે. ઘણા લોકો સો કરોડ બસો કરોડ રૂપિયા ભરી અને પાછો એને જ જગ્યાએ જન્મ લઈ શકે છે, અથવા તો આ લોકો આયુષ્ય વધારી લે છે, પાંચસો કરોડ, હજાર કરોડ, બે હજાર કરોડ કમાઈ લે, પછી એ ક્યાંય પૈસા ભરતા હશે એના દેવસ્થાનમાં, એના શ્રદ્ધાના સ્થળમાં, એટલે એ લોકોની ઉંમર વધી જાય, અથવા તો કદાચ મરે, મૃત્યુ થાય તો પાછો ત્યાં ને ત્યાં જન્મે. આપણે ઘણા જોઈએ છે કે એર કન્ડિશન ગાડીઓમાં આજે જર્મન શેફર્ડ ને લાબ્રાડોર ને આમ તેમ કૂતરાઓ ફરે જ છે.
ફરે છે ને? ગરીબો જે છે એ ફૂટપાથ ઉપર હોય છે અને પ્રાણી પક્ષીઓ માટે આજે લક્ઝરિયસ સુવિધા છે. આ આખી જન્મની કહાણી છે. પરંતુ જમીન મહેસૂલની કોઈ પણ બાબત હોય તો ક્યારેય સામાન્ય નાગરિક, કોઈ ખેડૂત કે કોઈ ત્રાહિત માણસ ક્યારેય જમીન કૌભાંડ કરી જ ના શકે. જમીનનું રેકોર્ડ, જમીનના ફેરફાર કરવા, જમીનનું કાંઈ પણ સાતબાર હોય કે હકપત્રક હોય કે નકશા બનાવવાના હોય, કાંઈ પણ કરવાનું છે ને એની એક પણ સત્તા નાગરિક પાસે, ખેડૂત પાસે નથી. જમીનને લગતા કૌભાંડ થાય તો તલાટી કરી શકે, સર્કલ ઓફિસર કરી શકે, નાયબ મામલતદાર કરી શકે, મામલતદાર કરી શકે, જમીન રેકોર્ડવાળા કરી શકે, પ્રાંત અધિકારી કરી શકે, કલેક્ટર કરી શકે. સામાન્ય નાગરિક કે ખેડૂત ના કરી શકે, કારણ કે રેકોર્ડ બધુંય મહેસૂલ વિભાગ પાસે છે અને સત્તાઓ એ મહેસૂલ વિભાગ પાસે છે. એટલે પ્રજાએ એ સમજવાનું છે કે જમીન કૌભાંડ શું કામ થાય છે. અને ખાસ સરકારની મિલકત ઉપર ખેતીની જમીન હોય, ઔદ્યોગિક જમીન હોય કે રહેણાંકની જમીન હોય કે કોઈ પણ પ્રકારની જમીન શબ્દ આવે, the land, એની ઉપર રાઇટ્સ ઓફ ઓનરશીપ દેશમાં કોઈ પાસે નથી. આ સાર્વભૌમત્વ છે. એટલે દરેક જમીનોની અંદર દરેક પ્રકારની lands, agriculture, non agriculture, industrial, anywhere mining lands, એની અંદર ઓક્યુપાઈડ એટલે કબજો, ભોગવટો, એનો ખાતેદાર એટલો જ હક મળે છે. હક ભોગવટાનો અને જે કાંઈ દસ્તાવેજો કે વ્યવહારો થાય છે એ હક ભોગવટાના છે, એ ક્ષેત્રફળ પૂરતા છે. એટલે તમામ નાગરિકોને આ બાબત ખાસ સમજવાની છે કે દરેક વ્યક્તિ ખેડૂત ખાતેદાર બની જ શકે છે. એની એક આવક મર્યાદા નક્કી કરવાની હોય છે અને આખા રાજ્યમાં જુદા જુદા કાયદા છે, એને બદલે વિધાનસભાની અંદર જો આ રાજકારણીઓ, એટલે રાજકારણીઓ કરે જ નહીં, પણ જો રાજકારણીઓ ઈચ્છે તો બધા પક્ષો ભેગા થઈ અને સર્વસંમતિથી કે એક જ અધિનિયમ બનાવે તો બધાને સમાનતાથી મળે અને બધાને દસ ટકા કરની માફી પણ મળી જાય, બધા ખેતી કરી શકે. અને રાજ્યની અંદર આજે પચાસ ટકા પડતરને ગૌચરને અન્ય જમીનો ફાજલ પડી છે, એની પણ ઉત્પાદનતા થઈ શકે. એટલે આપની જે બાબત છે એ સમગ્ર રાજ્યના રાજનીતિ, વહીવટી તંત્ર, મહેસૂલ તંત્રની અંદર મોટી ક્રાંતિ કરનાર પ્રશ્ન છે કે દરેક ગુજરાતી નાગરિક એ વાત સમજી લે કે તમામ નાગરિકોને છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસથી સમાનતાનો અધિકાર છે. ભારતનું બંધારણ એને સમાનતા આપે છે અને પહેલી મે ઓગણીસો સાઠના ગુજરાત સ્વતંત્ર રાજ્ય બન્યું ત્યારે આખા રાજ્યમાં ગુજરાત વિધાનસભા માટે મતદાન કરતા હોય, ગુજરાતમાં જેના કરવેરા ભરાતા હોય અને સ્થાનિક નાગરિક હોય એ તમામને ખેડૂત ખાતેદાર બનવાનો હક છે, છે ને છે જ. આ રાજકારણીઓ, આ સત્તાધીશો આપવા માંગતા નથી, કારણ કે એની અંદર કરચોરીની એક મોટી દસ ટકા કલમ દસ છે ઇન્કમ ટેક્સની, એના એક મળે છે. અને આ બાબતથી જ આજે ભેદભાવ ને જાતિવાદ ને કોમવાદ ને આ દૂષણો છે એ જ રાજકારણમાં લાવવા માંગ્યા છે. અને ખાસ વાત એ છે કે આ બધું કર્યા પછી સાથે કશું નહીં લઈ જઈ શકાતું.